નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો સરસ મજાની આજે તમને લસ્સી બતાવી દેવાના છે અને આજે આપણે આવી ગયા છે. લોકેશનની વાત કરું ને તો મારી પાસે જોઈ શકો છો બંસીધર કોમ્પ્લેક્સ છે અને આ જો સર્કલ તમને જોઈ શકો છો, બાંધણી ચોકડી કહેવાય. બાંધણી ચોકડી પર આપણે આવી ગયા છે. સરસ મજાની લસ્સી માત્ર દસ રૂપિયાની અંદર તમને આજે પીવડાવી દેવાના છે. બાળ લસ્સી સેન્ટર છે અને અહીંયા જે શૈલેષભાઈ જોરદાર મજાની લસ્સી પીવડાવે છે, જોરદાર. આપણે આવી ગયા છે ભાઈ શૈલેષભાઈ જોડે. શૈલેષભાઈ, આપણે જે કેટલા ટાઈમથી આપણે આ જે લસ્સીનું કામકાજ છે એ કરો છો?
બે મહિના.
બે મહિનાથી. અને આપણા અહીંના ટાઈમિંગ વિશે પણ વાત કરી દો અમારા દર્શક મિત્રોને.
નવ વાગે લારી ખોલું છું, પાંચ આઠ વાગે બંધ.
હા, મોડા પાંચ આઠ વાગ્યા સુધી અહીંયા ખુલ્લી હોય છે અને હા, એટલે બધું માલ ખતમ થઈ જાય એટલે જતું રહેવાનું.
હા, છ વાગે બંધ, છ વાગે પતી જાય છે. હા, માલ ખતમ.
અચ્છા, અને આપણે જે દહીં વાપરો છો એ કયું દહીં વાપરો છો?
હા, જતું. અમૂલ.
અમૂલનું દહીં, અમૂલ મસ્તી દહીં વાપરો છો.
હા, અમૂલ.
અચ્છા, અને બરફ પણ આપણે કેવો સારા સારી ક્વોલિટીનો વાપરો છો?
અમૂલ મસ્તી. હા, ચાલે પણ
જો મિત્રો, માત્ર દસ રૂપિયાની અંદર તમને અહીંયા શૈલેષભાઈ ગુલાબ ફ્લેવરની અંદર અહીંયા લસ્સી પીવડાવી દેવાના છે અને એ પણ સારી ક્વોલિટીની, એવી નહીં કે જેવી તેવી, સરસ મજાની આપણે લસ્સી તમને પીવડાવી દેવાના છે. તો અચૂકથી વિઝિટ કરજો. આ બાજુ તમે બાંધણી ચોકડી આવો છો તો જોરદાર પેટલાદ દ્વારા રોડ પર અહીંયા શૈલેષભાઈ બાળ લસ્સી સેન્ટર અહીંયા છે.
ભરે.
હા, એ તો મંગાવી લઉં.
હલો.
લે હે જો મિત્રો, માત્ર દસ રૂપિયાની અંદર જો જોરદાર આ ગુલાબ ફ્લેવરની અંદર આવી ગઈ. માત્ર દસ રૂપિયાની અંદર ગ્લાસ ભરીને જોરદાર લસ્સી આવી ગઈ છે મિત્રો. વાહ! અને હવે આપણે ટેસ્ટ કરીશું અને ટેસ્ટ કેવો છે એ પણ તમને મિત્રો કહીશું. હા હા, ગુલાબ ફ્લેવર જોરદાર, મોજ પડી જાય. આવી ગરમીની અંદર જો આવી માત્ર દસ રૂપિયાની અંદર લસ્સી મળે ને મિત્રો, તો એટલી મોજ પડી જાય ને કે તમને ઠંડક થઈ જાય એમ. અને આજે એવી જ ઠંડક કરવા માટે આપણે તમને લઈને આવી ગયા છે બાંધણી ચોકડી માટે. જોરદાર દસ રૂપિયાની અંદર તમને લસ્સી મળી જવાની છે. અને મિત્રો, તમે જો આ બાજુ આવતા હોય ને તો જરૂર અચૂકથી વિઝિટ કરજો. માત્ર દસ રૂપિયાની અંદર તમને લસ્સી મળી જવાની છે ગુલાબ ફ્લેવરની અંદર. તો મિત્રો, ફરીથી તમને લોકેશનની વાત કરી દઉં. જો બાલ લસ્સી સેન્ટર અને અહીંયા ઉપર બંસીધર કોમ્પ્લેક્સ છે અને આ છે આપણી અહીંયા બાંધણી ચોકડી. આ આણંદ તરફ રસ્તો જાય છે અને સામે નડિયાદ તરફ ને આ બાજુ તારાપુર અને આ પેટલાદ તરફવાળો રસ્તો છે. ત્યાં ગાડી આ ભાઈ ઊભા રહે છે, બાલ લસ્સી સેન્ટર.